પલસાણા તાલુકાના બે પોલીસ મથકોમાં સ્વાતંત્ર્ય પર્વની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. પોલીસ વિભાગના કર્મચારીઓ પ્રજાની સેવા અને સુરક્ષામાં ચોવીસ કલાક વ્યસ્ત રહેતા હોય છે, પરંતુ તેમની અંદર દેશભક્તિ અને રાષ્ટ્રપ્રેમની ભાવના ક્યારેય ઝાંખી પડતી નથી. આ વાતનું જીવંત ઉદાહરણ સુરત જિલ્લા પલસાણા તાલુકામાં જોવા મળ્યું, જ્યાં બે પોલીસ મથકો પલસાણા અને કડોદરા જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય દિનની ઉજવણી ઉત્સાહ અને ઉલ્લાસ સાથે કરવામાં આવી હતી. આ ઉજવણી ત્યારે વધુ વિશેષ બની હતી જ્યારે તાલુકામાં એના ગામમાં જિલ્લા કક્ષાના સ્વતંત્ર પર્વ કાર્યક્રમને કારણે પોલીસ સ્ટાફ સુરક્ષામાં વ્યસ્ત, બંદોબસ્તમાં વ્યસ્ત હોવા છતાં તેઓએ વહેલી સવારથી સમય કાઢીને રાષ્ટ્રીય પર્વને યાદગાર બનાવ્યો હતો. આ વર્ષે પંદર ઓગસ્ટે ઉજવાયેલા સ્વતંત્ર દિવસ પર તાલુકાના પોલીસ કર્મચારીઓ તેમની ફરજ અને દેશભક્તિ વચ્ચે સુંદર સમન્વય સાધ્યો. જિલ્લા કક્ષાના મુખ્ય કાર્યક્રમ એના ગામમાં આયોજિત હોવાથી પલસાણા અને કડોદરા જીઆઈડીસી પોલીસ મથકના અધિકારીઓ અને કર્મચારીઓને વધારાની જવાબદારીઓ સોંપવામાં આવી હતી. આમ છતાં તેઓએ વહેલી સવારે પોતાના મથકો પર ધ્વજારોહણ કરી રાષ્ટ્રીય ગૌરવની અનુભૂતિ કરી હતી. વડોદરા જીઆઈડીસી પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર ભાવિક ડી શાહના વરદ હસ્તે રાષ્ટ્રધ્વજ લહેરાવવામાં આવ્યો હતો. ત્યારબાદ તમામ કર્મચારીઓએ ધ્વજને સલામી આપી અને રાષ્ટ્રગાન ગાઈને વાતાવરણને ભક્તિમય બનાવ્યું હતું. તેવી જ રીતે પલસાણા પોલીસ મથકના એએસઆઈ સાજિદ અલી મોહમ્મદ અલીના વરદ હસ્તે રાષ્ટ્રધ્વજનું ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. ધ્વજને સલામી આપ્યા બાદ તમામ કર્મચારીઓએ મીઠાઈઓ વહેંચી એકબીજાને અભિનંદન પાઠવ્યા અને રાષ્ટ્રભાવના સાથે સ્વતંત્ર પર્વની ઉજવણી કરી હતી. આ ઉજવણીઓ દરમિયાન પોલીસ કર્મચારીઓ શહીદોને યાદ કરી તેમના બલિદાન અને વંદન કર્યા અને રાષ્ટ્રની એકતા અને અખંડિતતા જાળવવાનો સંકલ્પ લીધો હતો. રાષ્ટ્ર સ્વાતંત્ર્ય દિવસની આ ઉજવણીઓએ એ વાતને રેખાંકિત કરી કે પોલીસ વિભાગ માત્ર કાયદા અને વ્યવસ્થાનું રક્ષણ કરતું નથી, પરંતુ તે રાષ્ટ્રીય મૂલ્યો અને પરંપરાઓને પણ જીવંત રાખે છે.